દોસ્તો, VDT Gujarati YouTube ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હાલ જેમ કે વાત કરીએ તો બનાસકાંઠાના જેમ કે રાતોરાત જેમ કે સડસઠ ગામોની અંદર પાણી જેમ કે કૂસી વળ્યા છે. તો આવો તમને જણાવી દઈએ, અત્યારે હાલ દોસ્તો ભારેથી અતિ ભારે જેમ કે માત્ર દોસ્તો જેમ કે ચારથી પાંચ દિવસ ભારે વરસાદની આગાહી છે. ત્યારે જેમ કે વાવાઝોડા સાથે બનાસકાંઠાના સુઈ ગામમાં આબ ફાટ્યું, બાર જ કલાકમાં બાર ઇંચ સાબેલાધાર વરસાદ તૂટી પડ્યો. નડાબેટના રણ પણ જેમ કે પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. અત્યારે હાલના સૌથી મોટા સમાચાર સુઈ ગામમાંથી મળી રહ્યા છે. ત્યારે વાત કરીએ તો આજે બાર કલાકમાં બસો ને એકવીસ તાલુકામાં જેમ કે વરસાદ પડ્યો છે. બ્યાસી તાલુકામાં એક ઇંચ વરસાદ, જેમ કે તેત્રીસ તાલુકામાં બે ઇંચથી વધુ પણ વરસાદ જેમ કે પડ્યો છે. ત્યારે વધુ વિગત જણાવીએ તો બનાસકાંઠામાં અત્યારે હાલ સૌથી ભારે વરસાદ જેમ કે જોવા મળી રહ્યો છે. પવન અને પાણીનું તાંડવ, રણમાં દરિયાની જેમ કે જેમ કે સ્થિતિ પણ જેમ કે જોવા મળી રહી છે. અત્યારે હાલના સૌથી મોટા સમાચાર જેમ કે સામે મળી રહ્યા છે. ત્યારે હાલ બનાસકાંઠામાં હજી પણ સતત દિવસો જેમ કે હજી જેમ કે સતત જેમ કે બેથી ત્રણ દિવસ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. ત્યારે ગુજરાતમાં ભારે વરસાદનું એલર્ટ, બનાસકાંઠા સહિત જિલ્લાઓમાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા. હવામાન અનુસાર આજે જેમ કે આઠ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ કચ્છ, પાટણ, બનાસકાંઠા અને મહેસાણા જિલ્લામાં અતિથી અતિ ભારે વરસાદ થઈ શકે છે, જેના પગલે રેડ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. વધુ વિગત જણાવીએ, અત્યારે હાલ જેમ કે મોટાભાગના વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ વરસ્યો છે. આજે પણ અમદાવાદ સહિત રાજ્યમાં અમુક ભાગોમાં ધોધમાર વરસાદ. ત્યારે જેમ કે દોસ્તો બનાસ નદીમાં પણ પાણી જોવા મળી રહ્યું છે. અત્યારે હાલ બનાસ નદીમાં જેમ કે પાણીનું જેમ કે પૂર આવ્યું હોય તેવા દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે.